આપણે બધા રેગ્યુલર જ્યારે કચોરી બનાવીએ ને ત્યારે આપણને બધાને આ ત્રણ જ પ્રશ્ન હોય છે. પહેલો પ્રશ્ન કે કચોરી ફૂલતી નથી, બીજો કે કચોરી ઓઇલી બને છે અને ત્રીજો કચોરી જ્યારે બનાવીએ ને એ ક્રિસ્પી નથી થતી. તો આ ત્રણેય પ્રશ્નોના હું આજે તમને આ વિડીયોની અંદર સોલ્યુશન આપીશ. એટલી સરસ રીતે ફરસાણવાળાની દુકાન જેવી પહેલી વારમાં બનાવતા હશો ને તો પણ પરફેક્ટ ફૂલીને દડા જેવી બનશે, અંદરથી એકદમ ક્રિસ્પી રહેશે, બહારથી પણ ખસ્તા અને જરાય તેલ નહીં રહે. આ કચોરી તમે 2થી 3 કલાક પછી પણ ખાશો ને તો પણ આટલી ફૂલીને દડા જેવી બનશે, એકદમ સરસ એવી. અને વળી એનો મસાલો તો એટલો ટેસ્ટી બનશે. તો હું આજે તમને કાંદા કચોરીની રેસીપી આપીશ જે જોધપુરની એકદમ ફેમસ છે. એવું કહેવાય કે જોધપુરની આન બાન શાન છે આ કાંદા કચોરી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો જોધપુરની ફેમસ કાંદા કચોરી બનાવવા માટે એક વાસણની અંદર અહીંયા મેં 2 કપ જેટલો ચાળીને મેંદો લીધેલો છે. તમે કચોરી ઘઉંની પણ બનાવી શકો છો, અડધો ઘઉં અડધા મેંદાની પણ બનાવી શકો છો, પણ જે જોધપુરની કચોરી બને છે ને એ આ રીતે જ બને છે. એટલે 2 કપ મેંદો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો અજમાને હાથમાં લઈને મસળીને આપણે એડ કરી લઈશું. હવે છે આપણે તેલ એડ કરવાનું. તો અહીંયા આપણે મોટી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. આ કચોરીમાં જો તેલ તમે સરખું એડ કરશો ને તો કચોરી તમારી ખસ્તા બનશે, સરસ બનશે. તેલનું પ્રમાણ થોડું ઓછું હશે ને તો કચોરી તમારી ચવડ થઈ જશે, ફૂલશે નહીં, અને તેલનું પ્રમાણ વધી પણ જશે ને તો પણ કચોરી ખાવામાં સારી નહીં લાગે. એટલે એકદમ મીડિયમ તેલ એડ કરવાનું છે. 2 કપ મેંદાની અંદર આપણે 4 મોટી ચમચી તેલ એડ કરેલું છે અને આ રીતે હાથની મદદથી મસળી લેવાનું છે. હવે કચોરી બનાવવા માટે લોટ કેવી રીતે બાંધવો ને એને હું આજે તમને પરફેક્ટ રેસીપી શીખવાડીશ કે એકદમ સરસ રીતે લોટને મસળાઈ જાય ને એટલે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. રોટલી પરાઠા કરીએ છીએ ને એનાથી પણ ઢીલો લોટ, કેમ કે કચોરી બનાવતી વખતે જો લોટ તમારો કઠણ હશે ને તો એકદમ ક્રેક્સ થઈ જશે, તેલની અંદર બધી કચોરી ખુલી જશે. પણ જો લોટ તમારો એકદમ ઢીલો હશે ને તો કચોરી બનાવવામાં પણ તમને સરળ રહેશે અને કચોરી તળવામાં પણ એકદમ સરળ રીતે તળાઈ જશે. મેં મારા વિડીયોની અંદર ઘણી બધી કચોરીની રેસીપી આપી છે, તમે એક વખત જઈને વિઝિટ કરજો. મગની દાળની કચોરી, મિની કચોરી, બધી જ કચોરીની રેસીપી આપી છે. પણ આ જે કાંદા કચોરી છે ને એ બધી કચોરી કરતાં મસાલો પણ અલગ છે અને બનાવવાની થોડી રીત પણ અલગ છે. તો હવે લોટને સારી રીતે મસળી લઈશું અને તમે જોઈ શકો છો મેં કેટલો ઢીલો લોટ રાખ્યો છે. 1 ચમચી તેલ ફરીથી એડ કરી લઈશું, એટલે આપણે ટોટલ 5 ચમચી તેલ એડ કરેલું છે. નાની જે ઘરમાં ખાવાની ચમચી હોય ને એનું મેં તમને માપ આપ્યું છે, એટલે બધાને આપણે માપ લેવામાં સરળ રહે.
હવે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને વાસણની અંદર લોટને આ રીતે કરવાનો છે, ઉપરથી નીચે પડે ને એ રીતે લોટ સ્ટ્રેચ કરવાનો છે, તો લોટ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જશે. તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો. 5થી 6 વખત તમે આ રીતે કરશો ને એટલે લોટ એટલો સરસ થઈ જશે. લોટ સ્મૂથ થવો ખાસ જરૂરી છે. મેં કીધું એ રીતે જો લોટ તમારો કઠણ હશે, કડક હશે તો કચોરી સારી નહીં બને. તો આ રીતનો લોટ હોવો જોઈએ. લોટ તમે જોઈ શકો છો, એકદમ ઢીલો લોટ મેં રાખ્યો છે, એ જરાય કઠણ લોટ નથી. હવે લોટને આપણે ઢાંકીને 20થી 25 મિનિટ કે તમારી પાસે ટાઈમ હોય તો 1 કલાક માટે રેસ્ટ આપી શકો છો. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે લોટને ઢાંકી દેવાનું છે અને લોટને જ્યારે તમે ઢાંકો ને ત્યારે ફિટ ઢાંકણ કે કોઈ પણ બાઉલ લેવાનો, જેથી લોટની અંદર હવા ના જાય અને લોટ સારી રીતે ફર્મેન્ટ થઈ જશે. હવે ઢાંકીને રહેવા દઈશું. હવે અહીંયા મેં કાંદા કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. ડુંગળીની છાલ કાઢી લેવાની છે અને સારી રીતે સાફ કરી લઈશું. હવે ડુંગળીને મીડિયમ સાઇઝમાં આપણે કટ લગાવી લેવાની છે. કાંદા કચોરીની અંદર વધારે એકદમ ઝીણી ડુંગળી નથી હોતી, મીડિયમ સાઇઝની હોય છે. વધારે મોટી પણ નથી કરવાની, પણ જ્યારે આપણે સ્ટફિંગ બનાવીએ ને ત્યારે એની અંદર ડુંગળી દેખાય ને એવી રીતની ડુંગળી હોય છે. તો આ રીતના પીસીસ કરી લેવાના છે. જ્યારે આપણે સાતળશું ને ડુંગળીને કે મસાલા સાથે મિક્સ કરશું ને ત્યારે એની બધી કળીઓ ખુલી જશે, એટલે ડુંગળીનું ટેક્સચર સરસ આવશે. ડુંગળી તૈયાર છે. હવે એક સિક્રેટ મસાલો બનાવી લઈશું જે ફરસાણવાળા બનાવતા હોય છે. તો ગ્રાઇન્ડિંગ જારની અંદર 10થી 12 લસણની કળી, એક આદુનો ટુકડો વચ્ચેથી કટ કરીને એડ કર્યો છે. 4થી 5 તીખા લીલા મરચાં એડ કરીશું. આ જે સ્ટફિંગ હોય છે ને કચોરીનું, એ તીખું, ખાટું, મીઠું બધું ટેસ્ટ આપતું હોય એવું હોય છે, એટલે બધા મસાલા થોડા વધારે પડતા એડ કરવાના. અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા આખા સૂકા ધાણા એડ કરી લઈશું અને થોડું એવું અહીંયા મેં જીરું લીધું છે, આખું જીરું, જેનાથી ફ્લેવર સરસ આવશે, તો એને પણ એડ કરી દઈશું. એક સૂકું મરચું વચ્ચેથી તોડીને એડ કરી લઈશું. કાશ્મીરી મરચું અડધી ચમચી લીધું છે, એને પણ એડ કરીશું. કાશ્મીરી મરચાંથી સ્ટફિંગનો કલર એકદમ સરસ આવશે અને બધી જ વસ્તુને પીસી લઈશું. વધારે ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતની દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. પેસ્ટને સાઈડમાં રહેવા દઈશું. એક પેનની અંદર મોટી 3 ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેલની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગનો ફ્લેવર કચોરીમાં જરૂરથી એડ કરજો, સરસ આવશે. અને જે આપણે બનાવેલો મસાલો હતો એને એડ કરીને લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. મસાલો કાચો ના રહેવો જોઈએ. આપણે લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે સાતળવાનો છે. કોઈ પણ વસ્તુ જો આ કચોરી સ્ટફિંગમાં કાચી હશે ને તો નહીં ભાવે, એટલે મસાલાને લો ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે કૂક થવા દેવાનો છે, લગભગ 3થી 4 મિનિટ સુધી. તેલ થોડું થોડું સાઈડમાં ઉપર આવે એટલે થોડા એવા મીઠા લીમડાના પાનને કટ કરીને એડ કરીશું અને એક મોટી ચમચી આપણે બેસન એડ કરવાનું છે. બેસન જરૂરથી એડ કરજો.
કેમ કે બેસન એડ કરવાથી કચોરીમાં બાઇન્ડિંગ સારું આવશે અને જે આપણે ડુંગળી એડ કરીશું ને એ ડુંગળીનું પાણી નહીં થાય, કચોરી તમારી સરસ કડક રહેશે. એટલે બેસન આપણે અડધી ચમચી કે 1 ચમચી એડ કરવાનું છે. હું થોડો વધારે મસાલો બનાવું છું એટલે મેં 1 ચમચી એડ કર્યું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે. મસાલા અને બેસન સરસ રીતે મિક્સ થાય ને ત્યાં સુધી લગભગ 5થી 6 મિનિટ કન્ટિન્યુઅસ હલાવતા રહીશું અને લો ગેસની ફ્લેમ પર આપણે સરસ કૂક કરી લઈશું. હવે અહીંયા મેં 5 બાફેલા બટેટા લીધા છે, એની છાલ કાઢીને હાથની મદદથી રફલી મેશ કરીશું. બટેટાને મેસરની મદદથી મેશ નથી કરવાના, બટેટાને ખમણવાના નથી. આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. બટેટાને રફલી આ રીતે હાથથી મેશ કરીશું ને તો બટેટા ચીકણા નહીં થાય અને બટેટા એકદમ ઠંડા કરીને લેવાના છે, આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બટેટા મેશ થઈ જાય એટલે જે કટ કરેલી ડુંગળી હતી ને એને પણ એડ કરી દેવાની છે. જ્યારે તમે બધી વસ્તુ એડ કરો ને ત્યારે ગેસની ફ્લેમ લો રાખજો, કેમ કે નીચે મસાલો અને બેસન છે બળી ના જાય. અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું, જેનાથી કચોરીમાં સરસ એવો કલર આવશે. અને 1 ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો લીધો છે, એક નાની ચમચી લીધો છે, એને પણ એડ કરી દઈશું. ગરમ મસાલો કોઈપણ ફ્લેવરનો તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, કેમ કે મેં અહીંયા બીજી કોઈ જ તીખાસ નથી એડ કરી, લીલા મરચાં જ એડ કર્યા છે, લાલ કાશ્મીરી મરચું એડ કર્યું છે એટલે થોડા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી ખાંડ એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. મેં જે રીતે તમને મસાલા કીધા એ રીતે બધા જ મસાલા થોડા એવા આપણે કહેવાય ને કે ચડિયાતા એડ કરવાના છે, થોડા વધારે એડ કરવાના, કેમ કે આ સ્ટફિંગનો જે ટેસ્ટ છે ને એ એકદમ ખાટો મીઠો તીખો હોય છે, એટલા માટે મસાલા આપણે થોડી થોડી ક્વોન્ટિટી બધાને વધારી દેવાની છે. હવે એને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરતું રહેવાનું છે જ્યાં સુધી બટેટા સ્મૂથ ના થાય ત્યાં સુધી. અને ડુંગળી સારી રીતે બટેટા જોડે ગરમ થશે ને એટલે કૂક થઈ જશે. હવે આપણે લાસ્ટમાં મીઠું એડ કરવાનું છે બધું મિક્સ કરીને, કેમ કે ડુંગળી છે ને એટલે ડુંગળીનું પાણી ના છૂટે એટલા માટે આપણે મીઠું લાસ્ટમાં એડ કરીશું. અને લો ગેસની ફ્લેમ પર 5થી 7 મિનિટ સતત હલાવતા રહીને એકદમ સરસ રીતે મસાલાને સ્મૂથ કરી લેવાનો છે. તો આ રીતના તમે મસાલો બનાવશો ને તો તમારો મસાલો પણ જરાય બટેટા ચીકણા નહીં થાય, મસાલો એકદમ સરસ બનશે. તો આ રીતે મસાલો તૈયાર છે. ડુંગળીનું ટેક્સચર તમે જોઈ શકો છો, ડુંગળી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. એટલે ડુંગળી આપણે વહેલા નહીં એડ કરીએ, મસાલાની પાછળ જ એડ કરવાની છે, જેનાથી ડુંગળી કૂક પણ થઈ જશે અને આખી પણ રહેશે. તો મસાલો આપણો એકદમ ચટપટો તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. આ મસાલાની અંદર તમે થોડી એવી કસૂરી મેથી પણ મસળીને એડ કરી શકો છો. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે મસાલાને તરત જ પ્લેટમાં કાઢીને ઠંડો કરવાનો છે.
તમે ખાલી મસાલાનું ટેક્સચર જોઈ લો. મસાલાનું ટેક્સચર જોઈને જ તમારા મોંમાં પાણી આવી ગયું છે, એટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ મસાલાથી તમે કોઈ પણ વસ્તુ બનાવી શકો છો, સમોસા છે કે પછી પરાઠા છે, બધી જ વસ્તુ એકદમ સરસ બનશે, ચટપટી ટેસ્ટી બનશે. મસાલાને આ રીતે પ્લેટમાં કાઢીને ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે. ગરમ મસાલો હશે ને તો કચોરી વચ્ચેથી ફાટી જશે અને મસાલાને આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લેવાના છે. હું અહીંયા મોટી કચોરી બનાવું છું એટલે મેં મોટા બોલ્સ કર્યા છે. તમે આની મિની કચોરી પણ બનાવી શકો છો. બધા જ બોલ્સ તૈયાર છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ તો લોટને 30 મિનિટ થઈ ગઈ છે. લોટ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયો છે. લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો. એક વખત લોટને મસળી લેવાનો છે. બસ આ રીતનો લોટ હોવો જોઈએ, હાથમાં ચીપકશે પણ નહીં, કચોરી વાળવામાં પણ સારું રહેશે અને જરાય લોટ કઠણ પણ નથી. લોટ સરસ રીતે સ્મૂથ થઈ ગયો છે. 1થી 2 વાર મસળી લીધો છે. હવે એના મીડિયમ સાઇઝના આપણે બોલ્સ લઈ લેવાના છે અને કચોરીનો શેપ આપી દેવાનો છે. તો વચ્ચેની સાઈડ જે છે ને, કચોરી જ્યારે બનાવો ત્યારે સાઈડની કિનારી પતલી કરવાની છે અને વચ્ચેની સાઈડ જાડી રાખવાની છે. બંને અંગૂઠાની મદદથી આ રીતે કચોરીનો શેપ આપણે આપી દેવાનો છે. એટલે તમે ના ફાવે આ રીતે હાથની મદદથી તો તમે પાટલી અને વેલણમાં રાખીને વણી પણ શકો છો. વચ્ચે કચોરીનો બોલ્સ ભરીને ઉપરની બધી સાઈડ ફોલ્ડ કરી લઈશું અને બધી સાઈડને પેક કરીને ઉપરનો જે એક્સ્ટ્રા ભાગ છે ને એ આપણે કાઢી લેવાનો છે, જેથી કચોરીના સ્ટફિંગમાં પાછળ કાચો લોટ ના આવે. ઘણા બનાવતા હશે ને કચોરી, ઘણાને એવો પ્રશ્ન થતો હશે કે કચોરીના પાછળના સ્ટફિંગમાં લોટ આવે છે, તો આ એક્સ્ટ્રા પાર્ટ આપણે કાઢી લેવાનો અને આ રીતે ફોલ્ડ કરી લેવાની છે અને કચોરીને વચ્ચેથી પ્રેસ કરી લઈશું, જેથી મસાલો છે ને એ સાઈડની કિનારીમાં પણ જતો રહેશે. જો આ રીતે હાથથી ફાવે તો હાથથી, નહીંતર કોઈ પણ વાસણ ઉપર કે પાટલી પર રાખીને આ રીતે પ્રેસ કરી લેવાનું છે. હળવા હાથે કરવાનું છે, જેનાથી કચોરી ફાટશે પણ નહીં અને સરસ થઈ જશે. મેં અહીંયા બધી જ કચોરી બનાવીને તૈયાર કરી છે. હવે એકદમ ઠંડા તેલની અંદર કચોરીને મૂકવાની છે. તમે ગેસની ફ્લેમ ઓન કરો છો અને લગભગ 2થી 3 સેકન્ડ જ તેલને ગરમ કરવાનું છે, વધારે નથી કરવાનું. નોર્મલ તેલ હશે ને તો જ કચોરી તમારી ફૂલશે અને એમના એમ રહેવા દેવાની છે. જ્યારે કચોરી ફૂલીને ઉપર આવે ને એ પછી જ તમારે હળવા હાથે ચમચીની મદદથી આપણે આ રીતે ફેરવી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા 4 કચોરી એડ કરી છે ને ચારેય કચોરી ફૂલીને દડા જેવી છે. એક પણ કચોરી ફૂટી નથી કે તૂટી નથી, એટલી સરસ બનશે. હવે આપણે લો ગેસની ફ્લેમ પર જ એને કૂક થવા દઈશું. તો આ 4 કચોરી કૂક થતાં મારે 10થી 12 મિનિટનો ટાઈમ લાગ્યો છે. એટલે કચોરી કૂક થવા માટે લો ગેસની ફ્લેમ રાખશું ને તો જ લાંબો સમય ક્રિસ્પી રહેશે અને કડક રહેશે. બધી જ કચોરી તૈયાર છે. કચોરીનું ટેક્સચર હું તમને બતાવું છું, તમે ઉપર નીચે જોઈ શકો છો. જરાય હાથમાં કચોરી લેશો ને તો તેલ પણ નથી અને તોડીને હું તમને બતાવું છું કેટલી ખસ્તા, ફરસી અને ક્રિસ્પી બનીને તૈયાર છે.
અને કચોરીનું જે અંદરનું સ્ટફિંગ છે ને, એ તો એટલું સરસ બન્યું છે. બધી સાઈડ કચોરીનું સ્ટફિંગ છે એ પણ તમે જોઈ શકો છો. તો કચોરી તૈયાર છે. આ કચોરી તમે એમનેમ પણ ખાઈ શકો છો અને વચ્ચે આ રીતે થોડી એવી કચોરીને તોડી લેવાની છે. ઉપરથી ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી, તીખી ધાણા અને ફુદીનાની ચટણી, ડુંગળી, સેવ અને લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ જોધપુરની કાંદા કચોરી સર્વ કરો. અને ખાટી મીઠી તીખી લીલી ચટણીની રેસીપી મેં બધી જ ચટણીની મારી ચેનલ પર આપેલી છે, જરૂરથી એક વખત વિઝિટ કરજો અને બનાવજો. સ્ટ્રીટ જેવી ચટણીઓ બનીને તમારી પણ તૈયાર થઈ જશે. તો એકદમ ચટપટી ટેસ્ટી જોધપુરની ફેમસ કાંદા કચોરી તૈયાર છે. પહેલી વારમાં બનાવશો તો પણ પરફેક્ટ બનશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો.